આપણે બે હાથ ઊંચા કરી અને ભારત માતા ની જય જવાન પેલા તો સુરત વાસીઓને સોરી માફી માંગીએ છીએ તમારો હીરો અમે લઈ ગયા અને હવે દેવાનાય નથી હવે તમે રાહ નો જોતા હવે તમારે અહીંથી બીજા હીરા મોકલવાના છે

એટલે હવે અમે તો મહેનત કરી અમારા તો ખૂબ વખાણ કર્યા પણ ખરેખર જે સુરતની ટીમ અહીંયાથી ત્યાં આવી હતી અને જે સાયલેન્ટ કામ કરતી હતી ગામડે ગામડે જઈ અમુક ગામડા એવા હતા કે અમને ખબર હોય કે આ ગામમાં થોડી માથાકૂટ થાય પણ ગોપાલભાઈએ જે કંઈ લોકો મૂકાતા જે કોર્પોરેટરો જે અહીંયાથી આવ્યા હતા નીડર સાહસિક એવા લોકો હતા કે જ્યાં નહોતું જવાનું ન્યાય ઘૂસી મત લઈ આવ્યા ખરેખર એને સલામ છે ઘર ન્યા નહીં બૈરી છોકરા નહીં ખાવાના ઠેકાણા નહીં રાત્રે બાર વાગે આવે આપણું રસોડું તો એ બંધ થઈ જાય બિસ્કીટ ને વેફર ખાઈને હોઈ જાય પણ ક્યારે પણ એને ફરિયાદ નથી કરી કે આજ અમને જમવાનું નથી મળ્યું જમ્યા વગર ના સુઈ ગયા આવા પણ બહુ રેકોર્ડ થયા છે તો એ બધાને મારા સો સો વાર સલામ કારણ કે એકલા હાથે ચૂંટણી લડાઈ નહીં ખૂબ મોટો તાલુકો આ છેડેથી ઓલા છેડે આ છેડેથી ઓલા છેડે એકસો ને ત્રીસ કિલોમીટર ની લંબાઈ રોજ આવવું અને રોજ જવું એમાં આ સુરત વાળા જ કરી શકે બીજાનું કામ નહીં આટલું બધું ટ્રાન્સપોર્ટિંગ રોજ કરવાનું એટલે આપણે ગોપાલભાઈને વિધાનસભામાં લઈ જવાના છે અને એ પણ હાથીની અંબાડીએ લઈ જવાના મારો સંકલ્પ છે ધારાસભ્ય તો ઘણા જોયા છેલ્લા પંદર વર્ષથી સક્રિય રાજકારણમાં ઘણા આવ્યા બાપાને જીતાડ્યા બાપામાં પણ એવું હતું કે એક બે દિવસ બાપા જીતા પછી ગામડે ગામડે ઉત્સાહ હર્યો કે બાપા જીતા બાપા જીતા પણ આ તો ખરેખર ભગવાન દ્વારકાથી જ જીતા હોય ને એમ ગામડે ગામડે હજુ ઉત્સાહ છે એટલે ખૂબ સારી તમામ લોકોએ મહેનત કરી સુરતમાં બેઠા બેઠા પણ લોકોએ ખૂબ સોશિયલ મીડિયાના માધ્યમથી સગાવાલાને ફોન કરી કરી ઘણા લોકો કહેતા હતા કે ભાઈ સુરતથી ફોન આવ્યો તો આ વખતે તો ગોપાલો આ વખતે તો ગોપાલ એટલે ખરેખર આખું વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગોપાલમય બની ગયું હતું આનું કારણ આપણી જીત આટલે બધા મોટા માર્જિંગથી થઈ અને એ પણ ગુંડાઓની સામે એવડા મોટા ગુંડા કે તમે કલ્પના પણ ન કરી હોય તમે વિચાર કરો વિસાવદર માં અમારે ફંટી અને જેન સિવાય ગાડીઓ નથી પણ તો ઓડી અને ફરારી ફરતી હતી ગલીએ નીચે અડી જાય તોય ઉપાડી હતા કારણ કે રોડ તો બહુ સારા છે એમાં તો કઈ ઘટતું જ નથી પેરિસ છે નહીં પણ ઓલો ભાઈ પેરિસ બનાવવા નીકળ્યો હતો એમાંય આપડી વચ્ચે ઓલો હતો ભૂપત ભાયાણી એ તો ચંદ્ર ને મંગળ ઉતારવા બેઠા હતા ભાઈ નાખીને ખાડા છે તમે ચંદ્ર એટલે ખૂબ મોટી વાતો એની પાસે વાતો સિવાય કઈ હતું નહિ અને ગોપાલભાઈ એક થી એક મુદ્દા લઈ અને આ ચૂંટણી લડતા હતા એમની પાસે કોઈ મુદ્દા નતો આખી ફોજ ઉતારી દીધી આખી ફોજ અરે મારા ગામમાં તલાટી મંત્રી ચાર દીએ નતા આવતા ને કૃષિ મંત્રી બેઠા ચાર દી એ કોઈ મંત્રી બાકી નહોતા કે ન્યા નહોતા આવ્યા બધાયના દર્શન ત્યાં જોયા નજીકથી બધાયને જોયા પણ એમાં ગોપાલભાઈનો હાથ છે હો એને બતાવ્યા એટલે આપણને ઘણું બધું ગોપાલભાઈ વાત કરશે વનની વાતમાં હસાવશે તો હવે બધું આપણે વાત નહીં કરતા બધાનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કરી વિસાવદર ભેસાણ અને જૂનાગઢની ગ્રામ્ય જનતા ખેડૂતો એમને બે હાથ જોડીને નમન કરવા પડે કે આ ખેડૂતોએ આપણા હીરાને ઓળખી બતાવ્યો અને ઓરિજિનલ ડાયમંડને આપણી વચ્ચે મૂક્યા એ બદલ ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર આપનો પણ ખૂબ ખૂબ આભાર કે હવે નાના માણસોને આટલું મોટું સ્ટેજ આ તો કલ્પનાય નહોતી અને સપનું નહોતું પણ આ સાકાર થઈ ગયું એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય